કેમ છો મારા વાલા યુટ્યુબ ફેમિલી? મજામાં? હું છું રાહુલ રાઠોડ. મારી ચેનલ પર તમારું સ્વાગત કરું છું. જો મારી આ કરિયાણાની દુકાન, તેના લગતા બધા વિડીયો આવશે, થોડો સપોર્ટ કરજો. જય માતાજી. જો શાકભાજીનો વેપાર પણ કરું છું. બધું જ રાખું છું. આના લગતા બધા વિડીયો આવશે. મારું ગામનું નામ છે મહોડી, માણસા તાલુકામાં આવેલું. મારા ગામનો તમને પરિચય આપીશું. ફેમિલી.